અન્ય સમાચારો પર નજર કરીશું. સુરતથી સમાચાર. સુરતની સુરભી ડેરીનું પનીર અખાદ્ય હોવાનો ખુલાસો થયો છે. સુરતીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડાનો પર્દાફાશ થયો છે. સુરતથી આ સમાચાર, ફરી એકવાર આરોગ્ય સાથે ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. દૂધના બદલે સ્ટાર્ચ અને વેજીટેબલ ફેટની ભેળસેળ હોવાનું ખુલ્યું છે. સાતસો પચાસ કિલોથી વધુ શંકાસ્પદ પનીરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. રિપોર્ટમાં ફેટનું પ્રમાણ પચાસ ટકાની જગ્યાએ પાંત્રીસ ટકા સામે આવ્યું છે અને સુરભી ડેરીના પનીરમાં જોવા મળી બીટા સિસ્ટેરોલની હાજરી અને વેજીટેબલ ફેટની ભેળસેળ બતાવે છે આ તત્વ. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડાનો પર્દાફાશ થયો છે. વધુ એક અખાદ્ય પદાર્થ મળી આવ્યું છે પનીરમાં. શું વધુ વિગતો?
બિલકુલ, સુરતમાં જે રીતે એસઓજી અને ફૂડ વિભાગની ટીમે સુરભી ડેરીના ગોડાઉન પર ને જ્યાં પનીર બની રહ્યું છે ત્યાં રેડ કરી હતી. ત્યારબાદ જે ફૂડ વિભાગની ટીમ છે સુરત મહાનગરપાલિકાની, તેમણે સુરભી ડેરીના જેટલા પણ દુકાનો આવી છે, લેઆઉટ આવ્યા છે, ત્યાં જઈને પનીરના સેમ્પલો લીધા હતા. જે સેમ્પલનો રિપોર્ટ આવ્યો છે, જે સેમ્પલના રિપોર્ટમાં પનીર સબ સ્ટાન્ડર્ડ હોવાનું જાહેર થયું છે. આ રિપોર્ટમાં ફેટનું પ્રમાણ પચાસ ટકા હોવું જોઈએ, જેની જગ્યાએ પાંત્રીસ ટકા જ સામે આવ્યું છે. તો બીજી તરફ દૂધના બદલે સ્ટાર્ચ અને વેજીટેબલ ફેટની ભેળસેળ કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. આમ કહી શકાય તો જે રીતે આ આખું જે પનીર હતું તે જે અખાદ્ય હોવાનું સામે આવ્યું છે. પનીરના રિપોર્ટમાં બીટા સિટોરસ જેની જે હાજરી ન હોવી જોઈએ હોવી જોઈએ તેની હાજરી પણ એબસન્ટ જોવા મળી છે, એટલે કે જે હાજરી પણ ન હતી. અને આમ આ તત્વ વેજીટેબલ ફેટની ભેળસેળ સાથે બનાવવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર વડોદરાથી. વડોદરામાં વીજ કર્મચારી પર હુમલો કરનારાઓને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. પોલીસે હુમલો કરનાર દીપક પરમાર, મહેન્દ્રસિંહ પરમાર, રતનલાલ ખટીક અને ચંદ્રકાંત પટેલ નામના આરોપીઓને ઉઠક બેઠક કરાવીને માફી મગાવી હતી. ખોડિયારનગર વિસ્તારમાં બે કલાક વીજળી ગુલ થતા રોષે ભરાયેલા લોકોએ વીજકર્મીઓ પર હુમલો કર્યો હતો. એટલું જ નહીં, લોકોએ એમજીવીસીએલ ઓફિસમાં હોબાળો કરીને તોડફોડ પણ કરી હતી. વીજકર્મીઓએ ફરિયાદ કરતા પોલીસે કાર્યવાહી કરી હતી.
આજે જે જીબીવાળા જોડે ઝઘડો થયો છે અને જે મારામારી થઈને જે ગાળગળી થઈ, એ હવેથી કોઈ સરકારી કર્મચારી જોડે આવો બનાવ નહીં બને એના માટે અમે માફી માંગીએ છીએ. એના અલાવા બી કોઈના જોડે આવો બનાવ ના બને એના માટે અમે માફી.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભાવનગરની મુલાકાતે આવશે. વીસ નવેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભાવનગર ખાતે આવશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ ભાવનગર પહોંચશે. એ સમયે બપોરે ત્રણ વાગે ભાજપ જિલ્લા કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવશે. લોકાર્પણ બાદ શહેરની નારી ચોકડી પર જનસભાને સંબોધન કરશે અમિત શાહ. કાર્યક્રમમાં પચીસ હજારથી વધારે ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહેશે તેવી સંભાવના.
અમિતભાઈના અધ્યક્ષસ્થાને માનની જગદીશભાઈનું પણ એક અદકેરું અભિવાદન કાર્યકર્તાઓના માધ્યમથી થવાનું છે. હજારોની સંખ્યા આ કાર્યક્રમમાં જોડાવાની છે. અનેરો ઉત્સાહ છે. ખેલકૂદ અને શ્રમ રોજગાર મંત્રી ભાવનગરનું ગૌરવ, પોરબંદરના સાંસદ માનની મનસુખભાઈ, બેન શ્રી નીમુબેન, અમારા પ્રભારી મંત્રી કૌશિકભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. નારી ચોકડી ખાતે બપોરે ત્રણ વાગે આ કાર્યક્રમ યોજાવાનો છે. બોમ્બેથી સીધા જ હાલમાં જે કાર્યક્રમની સૂચના મળી છે એ પ્રમાણે એરપોર્ટે માનનીય અમિતભાઈ આવવાના છે અને ત્યાં એમનું ઢોલ નગારા સામૈયા પણ કરવામાં આવશે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. ગુજરાતના ખેડૂતોની ચિંતા વધારતા સમાચાર સામે આવ્યા છે, જેમાં શિયાળાની સિઝનમાં ફરી એકવાર રાજ્ય પર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. તેમણે કહ્યું કે બંગાળના ઉપસાગરમાં ઓગણીસ નવેમ્બરે લો પ્રેશર બનવાની શક્યતા છે, જેના પગલે નવેમ્બરના અંતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો ડિસેમ્બરની શરૂઆતમાં રાજ્યમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત સહિત દેશના મધ્ય ભાગોમાં ચક્રવાતની અસર થવાની આગાહી કરવામાં આવી છે.
થાઈલેન્ડમાંથી આવતા જે એના કંઈક જે થાઈલેન્ડની કોઈ સિસ્ટમ બની રહી છે તેની અસરો બંગાળ ઉપસાગરમાં આવતા અને શ્રીલંકામાંથી પણ લો પ્રેશર લગભગ દક્ષિણ પૂર્વ તટો તરફ જતા આ માસના અંત ભાગમાં અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે. કદાચ આ સાયક્લોન ભીષણ પણ બની શકે અને દક્ષિણ પૂર્વ તટો ઉપર ખબર લઈ નાખે તેવું પણ બની શકે. આ સાયક્લોનની અસરના કારણે ગુજરાતમાં આ માસના અંતમાં, છવ્વીસ તારીખના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં વાદળવાયુ કે માવઠા જેવું થઈ શકવાની શક્યતા, માવઠા જેવું વાતાવરણ થઈ જવાની શક્યતા રહે. ક્વચિત માવઠું ન પણ થાય, પરંતુ પંદરમી ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટા આવતા ગુજરાતના ભાગમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય.
યાત્રાધામ દ્વારકાથી સોળ કિલોમીટરના અંતરે બાર જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, પરંતુ હાલ તે વિવાદના કારણે ચર્ચામાં આવ્યું છે. નાગેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરેશ ભારતી, અન્ય પૂજારી હરિભારતી, મહેન્દ્ર ભારતી અને અમુક મળતિયાઓ પર ભ્રષ્ટાચારનો મોટો આરોપ લગાવ્યો છે. સાથે જ તેઓ બારોબાર કરોડો રૂપિયા ચાવ કરી ગયા હોવાની પણ ફરિયાદ કરવામાં આવી અને પૂજારીએ આરોપ લગાવ્યો કે નાગેશ્વર મંદિરમાં કરોડો રૂપિયાનું દાન આવે છે, પરંતુ ટ્રસ્ટમાં તેનો કોઈ ઉલ્લેખ નથી જોવા મળતો. ભગવાનની સામાન્ય પૂજા કરવા માટે રૂપિયા પાંચ હજારથી લઈને એકાવન હજાર રૂપિયા લેવામાં આવે છે. તેના બદલામાં માત્ર કાચી પહોંચ આપવામાં આવે છે, કાચી પરચી આપવામાં આવે છે, જેમાં ટ્રસ્ટ કે પૈસા લેનાર કોઈ પણ વ્યક્તિના સહી સિક્કા નથી હોતા. અને આ મંદિરના પૂજારીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને જલસાથી જીવે છે. ત્યારે આ મંદિરને સરકાર હસ્તગત કરી વહીવટી શાસન લાગુ કરવાની માંગણી કરવામાં આવી છે. સાથે જ આ મંદિરમાં ચાલતી નાણાકીય ગેરરીતિ સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી.
મંદિરની અંદર દર વર્ષે કરોડ રૂપિયાનો ટ્રસ્ટી તરફથી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જેમ કે દાન પેટીયું છે તે પંચહસ્તક ખોલવામાં આવતી નથી, એની આવક છે તે રેકોર્ડ ઉપર ચડાવવામાં આવતો નથી. જે દેશ વિદેશથી જાત્રુ આવે છે એ દાન આપે છે, એ રસીદોના પૈસા આપે છે અભિષેક માટે, એની ખોટી રસીદો ફાળવવામાં આવે છે અને મંદિરની અંદર અનલીગલી દુકાન ચલાવવામાં આવે છે. એ દુકાનનો એકનો એક માલ રિપીટ કરી અને પાછો વેચવામાં આવે છે. એના માટે આ મંદિરની અંદર ટ્રસ્ટીઓને કરોડ રૂપિયાની આવક થાય છે. અને આ જે ટ્રસ્ટીઓએ ભ્રષ્ટાચાર કરેલું છે એના ઉપર સરકાર લીગલી કાર્યવાહી કરે એ મારી સાહેબ સરકારને રજૂઆત છે.
હલો रुको मतलब देख लो कौन सी पूजा कराना है आपको? રસીદ આપે છે, ટ્રસ્ટની રસીદ હવે નીકળી બારોબાર. આ ચેરિટીનો સાઇન સિક્કો છે નહીં. આ ટ્રસ્ટી
નામ બોલો, નામ બોલો. કાંતિભાઈ. आप पूजा करेंगे, पाँच मिनट का पूजा है ना?
આમાં ચેરિટીનો સાઇન સિક્કો કઈ છે નહીં, બધું ફ્રોડ કરીને પોતાની રીતે લઈ જાય છે. આ પૂજા, આ રસીદ
दे दो छह सौ रुपये भैया। ये पर्ची अंदर आपको दिखाना पंडित जी को, ये चलेंगे साथ में।
હા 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 લાવો.
पंडित जी को दिखाना है।
આમાં ટ્રસ્ટીનું નામ નથી, સાઇન સિક્કો નથી, કાંઈ નથી.
કમોસમી વરસાદને લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું, જે બાદ રાજ્ય સરકારે દસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે અને આ સહાય મેળવવા માટે ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોને હાલાકી થઈ રહી છે. વીટીવી ન્યૂઝે રાજ્યના અલગ અલગ ગામડાઓમાં જઈને રિયાલિટી ચેક કર્યું, જેમાં ક્યાંક ધીમી કામગીરી ચાલતું હોવાનું સામે આવ્યું તો ક્યાંક સર્વર ડાઉન હોવાને લીધે ખેડૂતો પરેશાન થતા હોવાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. તો વડોદરાના સાવલીના જનસેવા કેન્દ્ર પર પાક સહાય મેળવવા માટે ખેડૂતોએ લાઈનો લગાવી, જો કે અહીં સર્વર ધીમું ચાલતું હોવાથી ખેડૂતોને હાલાકી થઈ રહી છે. આ ઉપરાંત બોટાદના ગઢડામાં ચાર જેટલા સ્થળોએ પાક નુકસાની માટે સહાય ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે, પણ સર્વર ધીમું ચાલતું હોવાને કારણે અહીં વીસીઈ ખેડૂતોના ડોક્યુમેન્ટ એકઠા કરી લે છે અને જ્યારે સારી સ્પીડ હોય ત્યારે ફોર્મ ભરી દે છે. તો ગીર સોમનાથના કોડીનારમાં પહેલા ખેડૂતોને મુશ્કેલી થતી હતી, પણ હાલ વેબસાઇટ બરાબર ચાલતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. આ ઉપરાંત મોરબી અને જુનાગઢ જિલ્લામાં ફોર્મ ભરાતા નથી એટલે ખેડૂતો પરેશાન છે, ત્યાં પણ સર્વરની સમસ્યા છે. મોરબીમાં વહેલી સવારથી જ ખેડૂતો ફોર્મ ભરવા લાઇનમાં ઊભા છે, પરંતુ ત્રણ ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહેલા ખેડૂતોના ફોર્મ નથી ભરાતા અને આ ફોર્મ ન ભરાવાના કારણે ખેડૂતો ખેડૂતો રોષે ભરાયા છે, સૂત્રોચ્ચાર કરી વિરોધ પણ દર્શાવી રહ્યા છે. જૂનાગઢમાં પણ વારંવાર સર્વર ધીમું પડી જાય કે ડાઉન થઈ જતા ફોર્મ ભરવાનું બંધ થઈ જાય છે, એટલે જૂનાગઢના ખેડૂતોએ કામગીરી ઝડપી બનાવવા માંગ કરી છે.